સુરત શહેરના રિયલ એસ્ટેટ જગતમાંથી એક આઘાતજનક સમાચાર સામે આવ્યા. સુરતના અગ્રણી બિલ્ડર અને ઘેલાણી ગ્રુપના માલિક તુષાર ઘેલાણીએ આજે સવારે, એટલે કે રવિવારે સવારે, તેમના નિવાસસ્થાને પોતાની જ લાયસન્સવાળી રિવોલ્વર વડે ગોળી મારી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે. હાલમાં બિલ્ડર તુષાર ઘેલાણી સારવાર માટે મહાવીર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસે બિલ્ડરની રિવોલ્વર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. બિલ્ડર તુષાર ઘેલાણીની દીકરીના આજે લગ્ન લખાવાના હતા. પાંચ ફેબ્રુઆરીએ લગ્ન હતા. આજની લગ્નની ખુશીઓની શરૂઆત થઈ હતી. હાલ ઘણા મહેમાનોને ખબર ન હોવાથી ઘરે લગ્ન પ્રસંગમાં આવી રહ્યા છે. જો કે લગ્નને લઈને કરવામાં આવેલું ડેકોરેશન કાઢવાની શરૂઆત કરી દેવામાં આવી છે. જ્યાં લગ્નની શરણાઈ અને ઢોલ ઢબુકવાના હતા ત્યાં હાલ સન્નાટો છવાઈ જવા પામ્યો છે.
ઘટના રાતના દોઢ બે વાગે બની. વહેલી સવારે મારા મિત્રનો ફોન આવ્યો એટલે અમે અહીંયા આવ્યા. અહીંયા આવ્યા પછી જાણવા મળ્યું કે રાત કરતાં અત્યારે તબિયત સુધારા પર છે. અને જે કાંઈ ઘટના બની એ દુઃખદ છે, કારણ કે બે દિવસમાં એમના દીકરીના લગ્ન પણ છે. અને બીજું કે કોઈ ધંધાકીય ટેન્શન નહીં, કાયમિક માટે દરેક મિત્રોને, સામાજિક દરેક લોકોને માર્ગદર્શન આપતા એવું વ્યક્તિત્વ ધરાવતા હતા. પણ આ ઘટના જે રાતના બની છે એમની સંપૂર્ણ જે કાંઈ હશે અપડેટ માહિતી એ તમને આવનારા સમયમાં જે કાંઈ મળશે એ તમને ચોક્કસ આપશું.
રાત્રે ક્યારે ગોળી?
દોઢથી બે વાગ્યાના સમયમાં રાતે જ તે.
પછી હોસ્પિટલ ક્યારે? એનું કારણ શું હતું? શું ઘરમાં શું પ્રસંગ ચાલુ છે?
ઘરમાં દીકરીના મેરેજ છે, આજે લગ્ન લેખન હતું, ચાર પાંચ તારીખના મેરેજ છે.
યાસીન દારા, Divyang News, Surat.